Rajkot નો કાંડ અગ્નિકાંડ હોય કે પછી morbi નો ઝૂલતા પુલની દુર્ઘટના હોય, તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે કરીને morbi થી Rajkot અને હવે સુરેન્દ્રનગરમાં ન્યાય યાત્રા પહોંચી ગઈ છે. ત્યારે બનાસની બેન એટલે કે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ ન્યાય યાત્રામાં જોડાઈ ગયા છે. ગેનીબેન ઠાકોર ન્યાય યાત્રામાં જોડાઈ ગયા, જેમને હવે રસ્તા પર ચાલતા જ પણ નજરે પડે છે. કોંગ્રેસની સાથે તેઓ છે અને તેમને ભાજપને લઈને સુરેન્દ્રનગરમાં પહોંચી અને અનેક પ્રહારો કર્યા છે. ખનીજ માફિયાઓ હોય કે પછી ભાજપની સરકાર હોય તેને લઈને ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. શું છે તે જુઓ.
સુરેન્દ્રનગરના તમામ જનતાનો આભાર માનવો જોઈએ કે એમણે ઉમળકાભેર આ ન્યાય યાત્રામાં સાથ સહકાર આપીને જે સેવાકીય કાર્યો કરવા માટે કોંગ્રેસ પાર્ટીની એક વિચારધારા રહી છે કે ખાસ કરીને સુરેન્દ્રનગરમાં આ ન્યાય યાત્રાના માધ્યમથી લોકોના અને ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને મેસેજ આપવા માગીએ છીએ કે જે તમે ભ્રષ્ટાચારથી ખદમદેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજનો પ્રશ્ન હોય, ખેડૂતોને કપાસના ઠેકાના ભાવ હોય, યુવાનો માટેની રોજગારી હોય, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બને એનો અમને આનંદ હોય, આવકાર હોય, પણ વિનાશના કાળે વિકાસ ના હોય. જે લોકોને એના હિસાબે નુકસાન થવાનું છે એ નુકસાનની પહેલી સરકારે જે કોઈ અન્ય રીતે વ્યવસ્થા કરવી જોઈએ. અને સમગ્ર રાજ્યની અંદર જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ પરિવારો જે બરબાદ થયા છે એ પરિવારોને ક્યાંક ને ક્યાંક સરકાર મારફત ન્યાય મળે અને જે એક સરકારની એક માનવ સર્જિત ઘટનાઓ બની છે જેના હિસાબે ઘણા પરિવારો પોતાના સભ્યોને ગુમાવ્યા છે. કોંગ્રેસ પાર્ટી ન્યાય યાત્રા લઈને સમગ્ર રાજ્યની અંદર જ્યારે ફરવાની છે ત્યારે Gandhinagar વિધાનસભાનું ગૃહ હોય કે જે વહીવટી તંત્ર કે સરકાર સુધી જે વાત પહોંચાડવાની હોય, આ તમામ મુદ્દાઓ સાથે કોંગ્રેસ એ લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડીને ન્યાય અપાવવાનું કામ કરશે.
ખાસ કરીને આ કેસ કર્યા છે કોંગ્રેસના નેતાઓ પર, શું કહેશો?
એ તો કાંઈ નવું નથી. અમારા રાષ્ટ્રીય નેતાઓથી કરીને ઘણી વખત એવું સાંભળવામાં આવે, ક્યાંક કોમેન્ટો પણ અમે સાંભળીએ છીએ અને જાણવા પણ મળે છે કે ભારતીય જનતા પાર્ટી એ એની પોતાના બળ ઉપર લોકોમાં ચૂંટાવાની તાકાત નથી. એ ક્યાંક કોંગ્રેસના આગેવાનો ઉપર ખોટા કેસ કરવાના, ક્યાંક પોલીસને આગળ કરવાની, ક્યાંક બ્લેકમેલિંગ કરવાના અને જે ખોટી રીતે કોંગ્રેસના નેતાઓનું નામ એનું વગોણું કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જાય તો બીજા દિવસે દૂધે ધોયેલો હોય છે. એટલે એમની કહેવાનું અને વર્તવાનું બે ચાવવાના અને બતાવવાના જુદા છે અને એના જ કારણે હવે ગુજરાતની અંદર એની શરૂઆત થઈ ગઈ છે. આજે કેન્દ્રની અંદર એક મજબૂત વિપક્ષ ઇન્ડિયા ગઠબંધન એ કોંગ્રેસ પાર્ટી અને સમગ્ર એના સાથી પક્ષો લોકોનો અવાજ એ ગૃહમાં પણ ઉઠાવે છે અને આ વિધાનસભામાં અમારા ધારાસભ્યો ઉઠાવીને લોકોને ન્યાય અપાવશે.
બેન, આજ ભાવની જાહેરાત થવાની છે, શું કહેશો એના બાબતે?
મને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે, ચૂંટણી સમય મર્યાદાની અંદર થાય, વાવની ચૂંટણી હોય, સમગ્ર રાજ્યની ચૂંટણી હોય, એ અમે કોંગ્રેસ પાર્ટી તરીકે આવકારીએ છીએ. અમે ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ, પણ સાથે સાથે એટલું પણ કહું કે વિધાનસભાની ચૂંટણી લેટ ના થાય, લોકસભાની ચૂંટણી લેટ ના થાય, સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયતોની ચૂંટણી બાકી, તાલુકા પંચાયતોની ચૂંટણી બાકી.
હાલ તો ખનીજ માફિયાનો મુદ્દો હોય કે પછી થયેલા ગુજરાતની અંદર અનેકો કાંડ હોય કે સરકારની ચૂંટણીની વાત હોય, તમામ મુદ્દાઓને લઈને ગેનીબેને એવું નિવેદન આપ્યું કે ભ્રષ્ટ ભાજપની સરકાર દ્વારા જે પણ કાયદાકીય ઓલું થાય છે તેને લઈને અત્યારે સરકારે સામું જોવું જોઈએ અને અનેક પ્રહારો કરતા ભાજપને પણ આડે હાથ લીધી હતી. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.